આજે તાલુકા પંચાયતમાં કયા હોદ્દાની રૂએ એ ખુરશીમાં બેઠા છે કલાકથી, બધાને શું કરવા બોલાવ્યા છે? બધા અધિકારી જેટલા જેટલા તાલુકાના સભ્યને બોલાવ્યા છે, અમે બધા તાલુકા સભ્યને લઈ આવ્યા છે.
એમને સોશિયલ મીડિયામાં વિરોધ પક્ષના નેતા બી છે અમારા.
વિરોધ પક્ષના નેતાને બી લઈ આવ્યા છે. એટલે એમને છે ને બહાર બોલાવો અને ચોખવટ કરાવો અહીંયા, અને ટીડીઓને બી બોલાવો.
હા, એના ઉપરાણા લેવાના બંધ કરો.
ચૈતર વસાવા અને મનસુખ વસાવાની તૂતુ મેમેમાં ચૈતર વસાવાએ તો સ્પષ્ટપણે આરોપ લગાડી દીધા કે મનસુખ વસાવા ડેડિયાપાડામાં આવીને અહીંયા આગળ દાદાગીરી કરે છે, પરંતુ મનસુખ વસાવાનું પણ હવે એક નિવેદન સામે આવ્યું છે અને મનસુખ વસાવાએ નિવેદન કરતા આરોપ લગાવ્યો છે કે ચૈતર વસાવા જ્યારે ટીડીઓ ઓફિસમાં પહોંચ્યા હતા, એટલે કે તાલુકા વિકાસ અધિકારીની ઓફિસે પહોંચ્યા હતા, ત્યાં તાલુકા વિકાસ અધિકારી સાથે તેમને વાતચીત કરી અને ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારી જબરદસ્ત રીતે ગભરાઈ ગયા અને ત્યાંથી ભાગી ગયા અને એટલા માટે જ એમને સોશિયલ મીડિયામાં એ પોસ્ટ મૂકી હતી અને એ પણ રાજપીપળાથી ડેડીયાપાડા પહોંચ્યા હતા. ક્યાંક ને ક્યાંક મનસુખ વસાવા ચૈતર વસાવા ઉપર દાદાગીરી કરવાનો આરોપ લગાવી રહ્યા છે. મનસુખ વસાવાએ આ આરોપ લગાવતા શું કહ્યું તે સાંભળી લઈએ.
ગઈકાલે સવારથી સાંજ સુધી જ તાલુકા પંચાયત ડેડિયાપાડામાં ચૈતરને લઈને આખો ડ્રામા બન્યો છે. સવારમાં બારેક વાગ્યાની આસપાસ એ તાલુકા વિકાસ અધિકારીની કચેરીમાં એ ટીડીઓ પાસે ગયા ને બાકીના સ્ટાફને બધાને બહાર કાઢી મૂક્યો. હવે અંદર ટીડીઓ ને એની બંને વચ્ચે શું વાતચીત થઈ છે એ તો ટીડીઓ જાણે અને ચૈતર ભાઈ સાચી વાત જાણે, પણ એ બે વચ્ચે વાતથી પછી ટીડીઓ ગભરાઈને ભાગી ગયો ઓફિસ છોડીને. હવે આ વાતની વાત અમારા જે કાર્યકર્તાઓ, અમારા મોતીભાઈથી માંડી શંકરભાઈ, બીજા આગેવાનો, તાલુકાના ચૂંટાયેલા લોકો એ વિસ્તારના પાણીના પ્રશ્નો લઈને રજૂઆત કરવા માટે એ પણ ગયા હતા. તો ટીડીઓ તો નીકળી ગયા અને ગભરાયેલો હતો. આ વાતની વાત અમારા કાર્યકર્તા મને જાણ કરી કે ડેડિયાપાડામાં આ પ્રકારની ઘટના ઘટી છે અને ટીડીઓ ભાગી ગયા છે અને ચૈતર સાથે કંઈક પ્રકારનો કંઈ ઘટના આવી ઘટી છે કોઈ વિષય બાબતે, એ વિષય બે એ લોકો જાણે બે જણા. પણ આ સ્થિતિમાં મારે પંચાયતના સભ્યોએ ત્યાં તાલુકા પંચાયતે પહોંચવું. એ હવે બધા તાલુકા પંચાયતની કચેરીમાં અમારા તાલુકા પંચાયત સભ્યો છે, મોતીભાઈ છે, આ બધા અમે બેઠા હતા. તો આ દરમિયાન આખું ટોળું લઈને ચૈતરભાઈ વસાવા આવ્યા, લગભગ દોઢસો જેટલા લોકો, અને એમાં મોટા ભાગના દારૂ પીધેલા હતા અને આખો ઓફિસનો અમારો ઘેરાવો કરી લીધો. હવે હવે એમને કઈ બાબતમાં આ આખું કરવાની ફરજ પડી એ કંઈ સમજાતું નથી, પણ એમને એટલે એ પ્રકારનું એટલું ખરાબ વર્તન કર્યું ગઈકાલે, એક ધારાસભ્ય ન શોભે એ પ્રકારનું વર્તન અમારી સાથે કર્યું. કેટલાક કર્મચારીઓ સાથે પણ એમને આ પ્રકારનું વર્તન કર્યું, જે કર્મચારી બોલી શકે સ્થિતિ સ્થિતિ નથી, પણ એક ડરાવવાના ધમકાવવાના એના પ્રયત્નો છે.
પણ મારે એટલા માટે ડેડીયાપાડા તાત્કાલિક જવું પડ્યું કે મને જે માહિતી મળી તે પ્રકારે એક તાલુકા વિકાસ અધિકારીને એને ડરાયા હતા, ધમકાયા હતા, એને અનેક પ્રકાર એની ધમકી આપી હતી. તો આ પ્રકારનું જો વાતાવરણ હોય તો બાકીના અન્ય કર્મચારીઓ પણ મને ટેલિફોનિક વાતચીત કરી કે સાહેબ, આ સ્થિતિમાં અમે કઈ રીતના કામ કરીશું? મને પણ લાગ્યું કે જો આ આ જે સ્થિતિ છે તો આવનારા દિવસોમાં આ વિસ્તારમાં કામો કરવા બહુ મુશ્કેલ છે. એટલે આખી કાર્યકર્તા સાથે બેઠક મેં કરીને બધાને કીધું કે આપણે જે પણ હશે તે આ પરિસ્થિતિનો આપણે સામનો કરવો પડે. ચૈતરભાઈનું એવું કહેવું છે કે તમે ધારાસભ્ય તરીકે આવી જ ના શકો. એમના કાર્યકર્તાનો પણ એમને વિડીયોમાં બોલે છે કે તમે, એમના કાર્યકર્તા પણ એવું કહે છે કે તમે ધારાસભ્ય તરીકે આવી જ ના શકો, તમે આવા પ્રકારના પ્રશ્નો તમે રજૂઆત નહીં કરી શકો. હવે એમને ખબર નથી કે હું સંસદ સભ્ય ચાલુ છું. ચૈતર વસાવાને એટલું નોલેજ હોવું જોઈએ કે જ્યાં સુધી ચૂંટણીનું પરિણામ ના આવે ત્યાં સુધી હું સંસદ સભ્ય ચાલુ છું. અને માન લો કે સંસદ સભ્ય નથી પણ આ વિસ્તારનો આગેવાન તો ખરો ને, સમાજનો એક પ્રતિનિધિ ખરો ને, એટલે તો એને નોર્મલ જ્ઞાન નથી કે એના કાર્યકર્તા બધા પીધેલા હતા એટલે હેલફેલ બોલતા હતા. તો આ આ સંજોગોમાં મારે એક જ વસ્તુ આપના માધ્યમથી કહેવું છે કે અત્યાર સુધી મારા ઇતિહાસની અંદર આવો કોઈ ધારાસભ્ય, દબંગ ધારાસભ્ય કે જે ગુંડા પ્રકારના લોકોને સાથે રાખે છે, કાલે એની સાથે આવેલા હતા બધા ગુંડા પ્રકારના લોકો તોફાન કરવાના ઈરાદા થયા હતા. અમે પંદર પંદરથી વીસ લોકો અમે હતા, આ સાથે સો દોઢસોનું ટોળું હતું. તો આ સંજોગોમાં આ એક જ વસ્તુ છે કે દાદાગીરી કરી લોકોને ડરાવવા, ધમકાવવા અને પોતાના મનમાની મુજબ બધા કામો કરાવવા, આ માનસિકતા એની બિલકુલ છે. તો આ આખા દિવસની ગઈકાલની આ આખી ઘટના છે. હવે તાલુકા વિકાસ અધિકારી નો મારો સંપર્ક થયો નથી, પણ બીજા બીજા માધ્યમો દ્વારા જાણ મળ્યું છે કે જૂનો ઓડિયો વાયરલ થયો હતો એના અનુસંધાને આ ડીડીઓને ત્યાં ટીડીઓને આ ચૈતરભાઈ ધમકાવવા માટે ગયા હતા. અને બીજું કે આખી ફાઇલો લઈને ગયા હતા કે આગામી દિવસોમાં આ દરેક વિભાગના કામો કે મને પૈસા વગર કોઈ કામો કરવા નથી અને કામોની યાદી આપી, આ સિવાય બીજા કોઈ કામો ધારાસભ્ય અહીંનો હું છું અને હવે બીજા કોઈ પદાધિકારી, કોઈ સંસદ સભ્યની પણ વાત માનવી નહીં, કારણ કે કેટલાક કામોમાં હું રજૂઆત કરું હતો અધિકારીઓને, એટલે એ વાત એને ખબર પડી હશે. એટલે એના મગજમાં એવું છે કે હવે સંસદ સભ્ય મનસુખ રહ્યા મનસુખભાઈ રહ્યા નથી અને એમની વાત સાંભળવી નહીં, બધું હું જે પણ કંઈ કહું તાલુકામાં કે સાગબારામાં કે આ વિસ્તારની અંદર બધું મને પૂછીને જ કરવું, આ આ આ પ્રકારની માનસિકતા એ ધરાવે છે. એ એ વાત એની માનસિકતા તદ્દન ખોટી છે. માન લો કે સંસદ સભ્ય નથી તો પણ આ વિસ્તારના આગેવાન તરીકે મારે પ્રજાના પ્રશ્નો સાંભળવાની મારી ફરજ છે. હું સમાજસેવક છું અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને આ એની દાદાગીરીને ક્યારે પણ અમે એ એ એ ચલા ચલાવી લેવાના એ નથી. જે ભૂતકાળની અંદર જે સારું એક વાતાવરણ, સુમેળભર્યું વાતાવરણ એ અમે સ્થાપિત કરવાના અને કર્મચારી એ વિસ્તારમાં કામ કરતા કરનારા લોકોને પણ અમે બિલકુલ કાયદાને ધ્યાનમાં રાખી એમને મદદરૂપ થવાના છે. એ બધી દબંગીર કરવા માંગે છે અને આમ આદમી પાર્ટીના એક પ્રકારના બધા જ લોકો એક ગુંડા પ્રકારના છે. તો આવનારા દિવસોમાં આ આમની જે દાદાગીરી વધુ ન મજબૂત બને એ લોકો, એટલે અમારે પણ સજાગ રહેવું પડે અને જવાબદાર જિલ્લાના અધિકારીઓને પણ અમે ધ્યાન દોરવાના છે અને સરકારમાં પણ ધ્યાન દોરીશું. અને આમ પણ ગુનાહિત કૃત્ય સાથે જોડાયેલા આ ધારાસભ્ય ચૈતર વસાવા છે, જેને મરજીમાં આવે ત્યારે ગમે તેને મારી દેવાનું, અધિકારીને મારવાનો, જીબીના લોકોને મારવાનું, ફોરેસ્ટના કર્મચારીઓને મારવાનો, અને પછી આરોપ કે કે મારા પર ખોટી ફરિયાદ. ગુનો એ કરે છે, દાદાગીરી એ કરે છે. ગઈકાલની ઘટના જુઓ, અમે દસ પંદર લોકો હતા અને સો દોઢસોનું ટોળું લઈને આવ્યા. તો ખરેખર ઝઘડો કોણ કરવા માંગે છે, વાતાવરણ કોણ ડરવા ડરવા માંગે છે? તો આ આ વસ્તુ એ ગુના એ કરે છે અને કાયદો હાથમાં એ લેવા માંગે છે અને સાવકાર બનવા માંગે છે. અને મેં જે જોયું કાલે કે આ ઝઘડો કરી, અમારા સાથે ઝઘડો કરી અને સીધો પોલીસ સ્ટેશન પહોંચી જાય છે અને ફરિયાદ આપે છે લેખિતમાં કે મને મનસુખભાઈ કે સરકાર દબાવવા માંગે છે, મારા પર ખોટા કેસ કરવા માંગે છે. હવે અમે અમે હવે એ કઈ રીતના એ માની લે છે કે મારા પર ખોટા કેસ, એ મતલબ એને એને ડર છે એક પ્રકારનો. તો એ આ ગુના કરે છે અને ફરી પોતે જ ફરિયાદ આપે છે. આ એ એક મને સમજાતું નથી, પણ એના એનામાં બધું નોલેજ છે, પણ એ એક પ્રકારનો એ એ પેલો આમ આદમી પાર્ટીના જે ભ્રષ્ટાચાર કરવો અને સોફિયાણી વાતો કરવી એ એની નીતિ છે.
હા સાહેબ, વાત કરીએ તો બીજું એમણે એક અરજી પણ આપી છે કે કંઈ પણ કંઈક થશે તો મનસુખ વસાવાની જવાબદારી હશે. બીજું કંઈ?
આ એટલે એ જ હું કહું છું, ગુંડાગીરી એ એ કરે છે, દાદાગીરી એ કરે છે, ટોળાશાહી લઈને એ આવે છે અને છતાં આરોપ મૂકે છે. આ જ વસ્તુ મારે કહેવાનું છે કે ખરેખર પોલીસ તંત્રએ કે જિલ્લા વહીવટી તંત્રએ પણ આને ઓળખવો પડે. દાદાગીરી કરવી છે, જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું, આ એની નીતિ છે. એટલે એને ગુનાહિત ગુના ગુનાહિત વૃત્તિવાળો માણસ છે, દાદાગીરી કરવી છે, ગુંડાગીરી કરવી છે, કાયદો હાથમાં લેવો છે, ટોળાશાહી ભેગી કરીને દબાવવા દબાવવાનું છે અને ઉપરથી અમારા પર આરોપ મૂકે છે. આ આ આની માનસિકતા તમે જુઓ.
ભરૂચની રાજનીતિમાં અત્યારે આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે. ચૈતર વસાવા મનસુખ વસાવા ઉપર આરોપ લગાવી રહ્યા છે અને મનસુખ ચૈતર વસાવા ઉપર આરોપ લગાવી રહ્યા છે, પરંતુ સત્ય શું છે? પોલીસની અંદર લેખિતમાં ફરિયાદ તો ચૈતર વસાવાએ આપી દીધી છે, હવે પોલીસ શું આમાં ઇન્વેસ્ટિગેશન કરે છે તે પણ જોવાનું દિલચસ્પ રહેશે. આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.